ગુજરાતમાં હવે ચોમાસાને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે અરબસાગરમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે અને મહારાષ્ટ્રમાં અટકી પડેલું જે ચોમાસું છે તે આગળ વધશે આવતીકાલે સોળ જૂનથી ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે તેના મામલે શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત ગોસ્વામી વિગતે વાત કરીએ વૈષ્ણવ નમસ્કાર દર્શક મિત્રો નવજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું જોફેદન આ દિવસોમાં ગુજરાતનું વાતાવરણ જે રીતે ગરમી પડી રહી છે અસહ્ય બફારો નકુરાટથી લોકો ત્રાહીમાં પોકારી ગયા છે ત્યારે આમ સામાન્ય રીતે તો પહેલાંના વર્ષોમાં પંદર જૂનથી વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ જતું હતું પરંતુ આ વખતે ચોમાસું મોડું ચાલી રહ્યું છે હવામાન નિષ્ણાંતોનું પણ માનવું છે ત્યારે વિધિવત રીતે વીસ જૂનથી ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં થશે તેવું કહેવાય રહ્યું છે પરંતુ આવતીકાલે સોળ જૂનથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે જણાવી દઈએ કે ફરી અરબસાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે જેના કારણે હાલ અટવાઈ પડેલું ચોમાસું હતું તે મહારાષ્ટ્ર હવે આગળ વધ્યું છે અને તેના કારણે આવતીકાલથી ગુજરાતમાં પણ વરસાદનું જોર વધશે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે આવતીકાલે સોળ જૂને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત વલસાડ નવસારી દાહોદ પંચમહાલ છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે ત્યારે સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો ગીર સોમનાથ ભાવનગર અમરેલી જૂનાગઢ સહિતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે ત્યારે આ મામલે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે તેઓ શું કહી રહ્યા છે કે આ જિલ્લામાં વરસાદ પડી શકે છે તે સાંભળી લો પણ આ વખતે આવતીકાલે રોજ અંદર ચોમાસુ પ્રવેશ કરે તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી તેવા હવામાનના કોઈ પરિબળો અત્યારે સક્રિય નથી કે આવતીકાલે પંદર તારીખના રોજ ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશ કરી શકે પણ હા એક ચોક્કસ થી વાત છે કે ઘણા દિવસથી જે મહારાષ્ટ્રમાં ચોમાસું નિષ્ક્રિય થયું છે અને મેં આપને ગઈકાલે પણ જે જણાવ્યું હતું એમ અત્યારે ગોવાથી પશ્ચિમ દિશામાં એક વરસાદી અસ્થિરતા ઉભી થઈ છે એક સિસ્ટમ ઉભી થઈ છે જે અપર એર સાયક્લોન ના સ્વરૂપમાં છે આગળ જતા તે મજબૂત બની શકે અને લગભગ સોળ તારીખથી તારીખે નથી આવવાનું જેની દરેક નોંધ લેવાની છે પણ એટલું કહી શકાય કે સોળ તારીખથી સક્રિય થશે એટલે સોળ થી લઈને વીસ જૂન સુધીમાં ગમે ત્યારે ગુજરાતમાં પ્રવેશ કરી શકે એટલે કદાચ જે નોર્મલ તારીખ પંદર જૂન છે એના કરતા બે પાંચ દિવસ મોડું પણ એ ચોમાસું છે હવે આપણે આગળ વધવાનું છે સોળ તારીખથી હવે આગળ વધવાનું ચાલુ થઈ જશે અત્યારે સક્રિય થયો છે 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 અંદર કરંટ કારણે તારીખે પરમ ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ થશે અને એ પછી ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં એ પ્રવેશ કરીને કેટલા વિસ્તારોને એ પ્રભાવ પાડે એ આપણે જોવાનું રહેશે પણ એટલી વાત ચોક્કસ છે કે જે આપણે સૌરાષ્ટ્રની અંદર જેમાં સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જે શરૂઆતમાં એનો એક સ્ટેપ આગળ લેશે મહારાષ્ટ્રમાં છે ત્યાંથી આગળ વધી અને વલસાડ અને સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગો છે જે ગીર સોમનાથના ભાગો છે ત્યાં સુધી દરિયામાં આવશે ને ત્યાંથી પછી આગળ વધશે એટલે હજુ ઘણી બધી પ્રક્રિયાઓમાં થશે ને ઘણી બધી રાહ પણ આપણે જોવી પડશે પણ સોળ તારીખથી જે ચોમાસું સક્રિય થવા જઈ રહ્યું છે તે વીસ જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરીએ એવી શક્યતાઓ છે ને અત્યારે અરબ સાગરમાં કરંટ આવ્યો છે એટલે ચોમાસું ભલે કદાચ લેટ આવે પણ ગઈકાલે આપણે જણાવ્યું હતું એમ કે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આપણે છૂટાછવાયા હળવા થન્ડરસ્ટોમ એક્ટિવિટીના વરસાદોની જે આગાહી કરી હતી એ મુજબના આજે અનેક વિસ્તારોની અંદર એ વરસાદો નોંધાયા છે અને હજુ આવતીકાલે પંદર તારીખ છે પંદર તારીખે ભલે ચોમાસુ ગુજરાતમાં પ્રવેશ નથી કરતું પણ પંદર તારીખે તીવ્ર ઠંડરસ્ટોમ થવાની પણ શક્યતાઓ છે જેમાં દક્ષિણ ગુજરાતમાં વધારે અસર જોવા મળશે એમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય વડોદરાથી લઈને છોટાઉદેપુર દાહોદ ગોધરા સુધીના વિસ્તારોમાં પણ તીવ્ર ઠંડરસ્ટોમ એટલે કે ગાજવીજ અને પવન સાથે થોડોક વરસાદ પડે તેવી શક્યતાઓ છે સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર અમરેલી હોય રાજકોટના ભાગો છે ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ આવતીકાલે વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે એટલે ચોમાસું ભલે પંદર તારીખે ગુજરાતમાં પ્રવેશ નથી કરતું પણ પંદર તારીખે જે ચોમાસા પહેલાનો જે અત્યારે અરબસાગરમાં કરંટ છે કરંટને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર બપોર પછીના સેશનની અંદર તીવ્ર ઠંડસ્તમ એટલે કે ગાજવીજ સાથે અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એટલે અત્યાર સુધીના બે હજાર પચીસના પરમ દિવસે સોળ તારીખે ચોમાસું છે હવે ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ થઈ જશે એ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે ત્યાં સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદો છે પણ જોવા મળશે ચોમાસુ પ્રવેશ કરે એ પેલા જે વરસાદો અત્યારે પડી રહ્યા છે તેને પ્રી પ્રી એક્ટિવિટીમાં ગણવામાં એનો સમાવેશ થશે અને આ પ્રી પ્રિમોન્સૂન એક્ટિવિટી છે એ જ્યાં સુધી હવે ગુજરાતની અંદર ચોમાસુ પ્રવેશ ન કરીએ ત્યાં સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે જોકે પ્રીમોન્સૂન એક્ટિવિટી છે એ સાર્વત્રિક ન હોય પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હોય ને એ પ્રકારની પ્રિમોન્સૂન એક્ટિવિટી છે એ ચાલુ રહેશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે અત્યારે જે ચોમાસાની જે ગતિવિધિ થઈ રહી છે ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે એના કારણે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ પણ થયું છે ગુજરાત ઉપર અત્યારે ભેજવાળા પવનો પણ આવી રહ્યા છે જેને કારણે ગરમી ઉકળટ અને બફારો છે એ પણ આપણે અસહ્ય જોવા મળી રહ્યો છે અને આગળના દિવસમાં ગરમી ઉકળટ અને બફારો છે એ પણ રાબેતા મુજબ કન્ટિન્યુ જોવા મળે એવી પણ શક્યતાઓ છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડિયોમાં પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાય ટચ કરીને જોશો એટલે બીટી કપાસના સારા બિયારણ વિશેની તમામ માહિતી મળી જશે આરા વિડિયોની અંદર એટલે તો જો આપસો ધન્યવાદ આપણે સાંભળ્યા હતા આવા માં નિશાન પરેશ ગોસ્વામી હાલ તેમની મોટી આગાહી સામે આવી છે ને હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને લઈને જે ખાસ તેમણે આગાહી કરી છે સાથે જ વીસ જૂનથી જે વિધિવત રીતે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થવાની છે તેના કારણે આ વખતે હવામાન નિષ્ણાતોનું પણ માનવું છે કે આ વખતે ગુજરાતમાં ચોમાસું સારું થશે વરસાદ ધમાકેદાર એન્ટ્રી કરી શકે છે દર્શક મિત્રો આવા જો નવા વિડીયો સાથે વેધર જોડાયેલા અપડેટો આપણા સુધી પહોંચાડતા રહીશું એટલે નવ જીવન ન્યૂઝને આપ લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો तेन केजे पीड परा